હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહમાં ખોટી રીતે ગર્ભ પરીક્ષણ કરવાના નામે વિડીયો વાયરલ કરવાની ધમકી આપી 4 લાખ ખંડણી લેવા મામલે નોંધેલા ગુનામાં crime બ્રાન્ચે 1 વર્ષથી વોન્ટેડ મહિલા આરોપીને ઝડપી પાડી છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે મહારાષ્ટ્રના જલગાંવ ખાતેથી વોન્ટેડ આરોપી મહિલા પ્રાજકતાબેન ઉર્ફે પ્રતિભા દીપક તાયડીને ઝડપી પાડી હતી અને surat લાવી પૂછપરછ કરતા આરોપી મહિલાએ કબૂલાત કરી હતી. હોસ્પિટલમાં ગત 4 ઓગસ્ટ 2022ના રોજ સવારના સમયે આવેલા પ્રાજકતાબેન ઉર્ફે પ્રતિભા તેના સાગરીત કલ્પેશ રાણા અને બે પુરુષ તથા એક મહિલા સાથે આવી પહોંચી હતી અને ડોક્ટર તથા નર્સિંગ સ્ટાફને ખોટી રીતે ગર્ભ પરીક્ષણ કરો છો તેમ જણાવી પોતાના મોબાઈલ ફોનમાં શૂટિંગ ઉતારી ડોક્ટર અને નર્સિંગ સ્ટાફને ધમકાવી તેના મોબાઈલ ફોન પોતાના કબજામાં લઈ વિડીયો ઉતારી વિડીયો વાયરલ કરી બદનામ કરવાની ધમકીઓ આપી જાનથી મારી નાખવાની પણ ધમકી આપી 4 લાખ ખંડણી પેટે પડાવી નાસી છૂટ્યા હતા. જે મામલે crime બ્રાન્ચમાં ગુનો નોંધાતા આરોપી કલ્પેશ રાણા તથા અન્યોને ઝડપી પાડ્યા હતા, જ્યારે પ્રાજકતા ઉર્ફે પ્રતિભા તાયડે ભાગી છૂટી હોય તેને પણ ઝડપી પાડવામાં આવી છે.
શહેરમાં જે નાસતા ફરતા આરોપીઓ છે એમને પકડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. આમને લઈને crime બ્રાન્ચની તમામ ટીમ વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ પઢિયાર અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે 2022ના ગુનામાં એક એક્સટોર્શનના ગુનાની અંદર જે નાસતા ફરતી લેડીઝ છે એનું નામ છે પ્રાજકતાબેન ઉર્ફે પ્રતિભા તાયડી, એ જલગાંવ ખાતે રહે છે અને હાલમાં એ જલગાંવ આવેલી છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા crime બ્રાન્ચની ટીમ જલગાંવથી એમને પકડી પાડવામાં આવેલ છે. આ જે બાઈ છે લેડીઝ, એ એક વર્ષથી એબ્સકોન્ડર હતી. ગુનાની હકીકત એ રીતની છે કે તારીખ 4/8/2022ના રોજ ઉધના ખાતે, ઉધના વિસ્તારની અંદર હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ ચલાવતા આ કામના જે ફરિયાદી છે એમને ત્યાં આ કામની જે બાઈ છે પ્રતિભા તાયડી એ તથા એક એનો સાગરીત છે કલ્પેશ રાણા, બીજા બે અન્ય પુરુષ અને એક મહિલા, એમ કરીને 4-5 માણસો હોસ્પિટલ આવે છે. ત્યાં ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફને એવું જણાવે છે કે તમે ખોટી રીતે ગર્ભ પરીક્ષણ કરો છો, એમ કરી એ લોકોના મોબાઈલ લઈ લે છે, એ લોકોને ધમકાવે છે અને પોતાના મોબાઈલની અંદર એ લોકો શૂટિંગ ચાલુ કરી દે છે અને આ તમારો વિડીયો હું સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ, જો તમારે આમ ન કરવું હોય તો 4 લાખ રૂપિયા આપવા પડશે, એમ કરીને એ લોકો પાસેથી 4 લાખ રૂપિયા જેવી રકમ લઈ અને આ લોકો ભાગી જાય છે. આ કામના જે બાકીના આરોપીઓ છે એ જે તે વખતે એરેસ્ટ કરી લેવામાં આવેલા હતા. આને જે મુખ્ય જે મેન આરોપી છે એ આ પ્રતિભા હતી અને એ નાસ્તી ફરતી હતી. પ્રતિભા એ જલગાંવ ખાતે હલો બાતમીદાર અને ન્યૂઝ 24 એ ઓનલાઈન જે ન્યૂઝ ચેનલ આવે છે એ ચલાવે છે જલગાંવ ખાતે, તેમજ યુટ્યુબની અંદર પોતાની એક ચેનલ પણ ચલાવે છે. હાલ એમને એરેસ્ટ કરી અને રિમાન્ડની તજવીજ ચાલુ છે.
હાલ તો crime બ્રાન્ચની ટીમે 1 વર્ષથી ખંડણીના ગુનામાં વોન્ટેડ મહિલા આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.